ભાવનગર શહેરમાં આવતીકાલે ભાવનગર શહેરમાં ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રા શહેરોના મુખ્ય માર્ગો ઉપર નીકળવાની છે, ત્યારે જે ભગવાન સ્વરૂપ ગણાતા એવા ગજરાજ એટલે કે હાથી આજે આ રથયાત્રામાં આવી પહોંચ્યા છે ભાવનગર. ત્યારે આ હાથીને નિહાળવા માટે નાના નાના બાળકો પરિવાર સાથે જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને બાળકો હાથીને જોઈને આનંદને લાગણી વ્યક્ત કરી રહ્યા હતા.
બાપુ, આપનું નામ?
અરવિંદ મહારાજ.
અરવિંદ મહારાજ, આ હાથી ક્યાંથી લઈને આવ્યા છો તમે?
આ હાથી મોરબીથી લઈને આવ્યા.
મોરબીથી લઈને આવ્યા. દર વર્ષે તમે રથયાત્રામાં આવો છો?
દર વર્ષે.
આ રથયાત્રામાં તમે લઈને આવ્યા, તમને કેવું લાગે છે?
બહુ સારું લાગે છે, આનંદ મોજ.